સુરતમાં જીએસટી પર આક્ષેપો કરાયા છે. તો જીએસટી અંગે કોંગ્રેસ દ્વારા આક્ષેપો કરાયા હતા અને જીએસટીનો માર આમ નાગરિક પર હોવાના આક્ષેપો કર્યા હતા. જીએસટી પરના મુખ્ય મુદ્દાઓ: આ સરકાર ધનિકોની છે, ધનિકો માટે છે અને ધનિકો દ્વારા ચલાવવામાં આવે છે. તે ગરીબો અને મધ્યમ વર્ગ વિરુદ્ધ કામ કરી રહ્યું છે. યાદ રાખો કે જીએસટી એ વપરાશ પરનો કર છે. ગરીબો તેમની આવકનો મોટાભાગે ખર્ચ કરે છે, જ્યારે અમીર લોકો તેમની આવકનો મોટાભાગે બચાવ કરે છે. પરિણામે જીએસટી ગરીબો પર વધુ અસર કરે છે. 2021 અને 22માં કુલ જીએસટી કલેક્શનનો લગભગ બે તૃતીયાંશ એટલે કે 64% હિસ્સો વસ્તીના નીચેના 50% લોકોમાંથી આવ્યો હતો, જ્યારે ટોચના 10% લોકોમાંથી માત્ર 3% આવ્યો હતો. આ ગરીબો પર લાદવામાં આવેલો કર છે જે સતત વધી રહ્યો છે. જીવન અને આરોગ્ય વીમા જેવી આવશ્યક સેવાઓ, જે બાળકો અને વરિષ્ઠ નાગરિકો માટે અત્યંત મહત્વપૂર્ણ છે, તેના પર 18% જીએસટી દર છે. દર વર્ષે મોદી સરકાર જનતા પાસેથી કેટલું લીધું છે તેની ઉજવણી કરે છે અને રેકોર્ડ બ્રેક કલેક્શનનો દાવો કરે છે. પરંતુ જ્યારે અમીરોની વાત આવે છે ત્યારે તેમણે 2019માં 12 લાખ કરોડ રૂપિયાના કોર્પોરેટ ટેક્સ ઘટાડાની રેવડી આપી. 2013-14માં કોર્પોરેટ ટેક્સ આવકમાં એક્સાઇઝ અને સર્વિસ ટેક્સનો હિસ્સો 82% હતો, એટલે કે દરેક 5 રૂપિયાના કોર્પોરેટ ટેક્સ માટે સરકાર એક્સાઇઝ ટેક્સમાંથી 14 રૂપિયા વસૂલતી હતી. પરંતુ 2023 અને 24માં જીએસટી કોર્પોરેટ ટેક્સનો 137% બની જશે, એટલે કે દરેક 5 રૂપિયાના કોર્પોરેટ ટેક્સ પર મોદી સરકાર હવે જીએસટીમાંથી 7 રૂપિયા મેળવે છે. પીએમ મોદી અબજોપતિઓ માટે કરવેરા ઘટાડા સુનિશ્ચિત કરે છે અને ગરીબો અને મધ્યમ વર્ગ માટે કરવેરા વધારે છે. જીએસટીને માનવજાત માટે સમજવું અશક્ય બનાવી દેવામાં આવ્યું છે. 21 ડિસેમ્બરના રોજ નાણામંત્રી વિવિધ પ્રકારના પોપકોર્ન પર ત્રણ અલગ અલગ દર લાદવાનો નિર્ણય બચાવ કર્યો: 5%, 12% અને 18%. જીએસટીના શિલ્પકારોમાંના એક અને ભૂતપૂર્વ મુખ્ય આર્થિક સલાહકાર અરવિંદ સુબ્રમણ્યમે તેને રાષ્ટ્રીય દુર્ઘટના ગણાવી હતી, જે જીએસટીના ગુડ એન્ડ સિમ્પલ ટેક્સના ઉદ્દેશ્યનું ઉલ્લંઘન કરે છે. પરિસ્થિતિ વધુ ખરાબ છે. હાલમાં વિવિધ ઉત્પાદનો માટે કુલ નવ જીએસટી દર છે: 0%, 0.25%, 1.5%, 3%, 7.5%, 5%, 12%, 18% અને 28%. જો કોઈ વાહનો, લક્ઝરી વસ્તુઓ, તમાકુ વગેરે પર ટેક્સ ઉમેરે છે, તો સુબ્રમણ્યમે કહ્યું કે 50 અલગ ટેક્સ દર છે. દરોની આ જટિલતા અને મૂંઝવણ ગ્રાહકોને મૂંઝવણમાં મૂકે છે અને નાના વ્યવસાયો માટે કાર્ય કરવાનું અશક્ય બનાવે છે.
કે જીએસટી એ આ પડતા પર પાટું મારવાની વાત છે. તમે મોંઘવારી વધે અને મોંઘવારી વધે એની સાથે જીએસટી ઓટોમેટિક વધી જાય, કારણ કે 15% લાગતો હોય તો 15% 10 રૂપિયા પર લાગતો હોય, 15% 15 રૂપિયા પર લાગવા માંડે, એટલે ઓટોમેટિકલી એ વધી જાય. જેમ મોંઘવારી વધે એમ ટેક્સ પણ વધે. ખરી રીતે તો મોંઘવારી વધે એમ ટેક્સમાં રાહત મળવી જોઈએ, ટેક્સ ઘટવો જોઈએ. એના બદલે આ સરકાર એ પર નીતિ અનુસરે છે કે મોંઘવારી વધે તેની સાથે ટેક્સ પણ વધે અને એનો 52% ભાર ગરીબો પર પડે, બાકીનો મધ્યમ વર્ગ પર પડે 97% સુધી. એટલે 52 ને 97 તો બાદબાકી 45% મધ્યમ વર્ગ પર પડે અને 3% એ અમીર વર્ગ પર પડે. જીએસટીનું આખું તંત્ર એ ખાડે ગયું છે.